બોટાદમાં કિસાનો આંદોલન કરતા હતા, એને લઈ સરકારે હવે એક મહત્વનો નિર્ણય લીધો છે. નમસ્કાર મિત્રો, આજના ફરી એક નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. આખરે જે ખેડૂતો આંદોલન કરતા એનું ફળ મળ્યું એમ કહેવાય, કારણ કે ખેડૂતો જે કડદા આંદોલન માટે જે બોટાદમાં જે ખેડૂત કિસાનો કેટલા દિવસથી હડતાલ ઉતર્યા હતા અને એને લઈ ઘણા નેતાઓ જેલમાં ગયા, જે રાજુ કરપડા, પ્રવીણ રામ જેવા નેતાઓ કિસાનની આગેવાની કરતા હતા, તો બંને નેતાઓને જે પોલીસ દ્વારા એમને જેલમાં ખસેડવામાં આવ્યા હતા અને જેલની અંદર જે બંને નેતાઓ છે. તો હવે સરકારે એક મહત્ત્વનો નિર્ણય બહાર પાડ્યો છે કે હવે જે ખેડૂતો આંદોલન કરે છે શા માટે, હવે કિસાનોને ન્યાય માટે સરકારે એક મહત્ત્વનો નિર્ણય લીધો છે. હવે જે એપીએમસીમાં ચેરમેને એક મહત્ત્વની એમને એક જવાબદારી આપવામાં આવી છે કે વિસ્તારમાં જે ખેડૂતોને અન્યાય થાય છે એમને ચેરમેને પોતે ધ્યાન રાખવું પડશે અને જે કરદો થાય છે એ ન થાય એના માટે જે ચેરમેને ખૂબ મોટી જવાબદારી લેવી પડશે એવું સરકાર દ્વારા એક નોટિસ બહાર પાડવામાં આવી છે. હવે સરકાર એક મહત્ત્વનું પગલું લીધું છે એમ કહેવાય. તો એને લઈ હવે જે ખેડૂતો છે એ હવે ખુશ છે, કારણ કે સરકારે છેલ્લે આખરે પગલું લેવું પડ્યું, કારણ કે કિસાનોનું જે આંદોલન એ ઘણા સમયથી ચાલ્યું હતું અને આખરે સરકાર દ્વારા જે ખેડૂતોને ન્યાય જે મળ્યું એમ કહેવાય, કારણ કે જે ઘણા સમયથી કરદાનું જે આંદોલન એ કિસાનો કરી રહ્યા હતા. હવે સરકારે એક મહત્ત્વનો નિર્ણય લીધો છે. હવે ચેરમેનને એપીએમસીના ચેરમેનને હવે સરકાર દ્વારા એક નોટિસ આપવામાં આવી છે, તમારે જે કાળજી રાખવી પડશે એ વિસ્તારમાં ખેડૂતોને અન્યાય ન થાય એના માટે તમે પોતે કાળજી લઈને આ ખેડૂતોને જે કરદાથી બચાવો એવું સરકાર દ્વારા એક નોટિસ બહાર પાડવામાં આવી છે. ખરેખર આ જે ખેડૂતો છે એમ કહેવાય કે જગતના તાજ કહેવાય, કારણ કે રાત દિવસ તનતોડ મહેનત કરીને ખેતીમાં જે પગ પકવતા હોય છે, આખરે એ વેચવા જાય ત્યારે ત્યાં પણ એ લોકોને છેતરે, તો પછી આ ખેડૂતો આખરે ન્યાય માટે ક્યાં જાય? તો સરકારે એક એમ કીધું કે જવાબદારી લીધી છે, તો હવે જે ખેડૂતો દ્વારા એમ હવે રાહત થશે. પરંતુ જે અત્યારે એમ કહેવાય કે કમ મોસમીના કારણે જે વરસાદ વરસ્યો છે, હવે એના લીધે ખેડૂતો પણ અત્યારે ખૂબ જે હાલાકીનો સામનો કરી રહ્યા છે, કારણ કે જે વગર ટાઈમે વરસાદ પડે છે એના લીધે ખેડૂતોનો ઘણો પાક નુકસાન થાય છે. હવે ખેડૂત અનેક રીતે એમ દેવામાં ડૂબતો જાય છે અને આવી રીતે જે કુદરતી આફત આવી પડે અને જે સરકાર દ્વારા જે પાકનો પૂરતો ભાવ ન આપે તો અનેક રીતે જે ખેડૂતો હેરાન પરેશાન થઈ રહ્યા છે. તો હવે ખેડૂતોની વેદના પણ સરકારે સમજવું જોઈએ, જે ખેડૂતોને જે વળતર આપવું જોઈએ અને જે પાક પકવે છે એનો પાકનો ભાવ પણ યોગ્ય રીતે એમને આપે એના માટે સરકારને કાળજી રાખવી પડશે આવનારા દિવસોમાં, કારણ કે જે ખેડૂતો છે એ દેશનો જગતનો તાજ છે. તો મિત્રો, વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો, કારણ કે આપણે અવારનવાર આવા નવા નવા અપડેટો મળતા આપણે વિડીયો લાવતા હોઈએ છીએ. તો આજના વિડીયોમાં બસ આટલું જ, ફરી મળીશું તરત બીજા વિડીયો સાથે. ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.